दूर नैना अश्क न हो नैना अश्क न हो।
परेड एक साथ सावधान होंगे, सावधान।
तो आज प्रशासन द्वारा प्रजासत्ताक दिन के अनुसार आपको विसावદર तालुका के न्याय मंदिर पर आपको राष्ट्र ध्वज फहराने का निवेदन किया जाता है।
ध्वज को सलामी देंगे, सलामी आम दो। जन गण मन अधिनायक जय जय भारत। जैसे ठीक इंकलाब जय हिंद।
अब तुम्हारे।
प्रतिज्ञा करें।
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસે આપ સૌને ઝાઝા કરી સાહેબ બધું કહેશે, પણ ખરેખર આ ઇઠોતેર વર્ષ આઝાદી થઈ ગયા, ખરેખર આપણે આઝાદ છીએ એ ખાસ જોવાની જરૂર છે.
શ્રી ત્રિવેદી સાહેબ, બાર એસોસિએશનના સભ્યો, સ્ટાફ મિત્રો અને પધારેલા અગ્રણીઓ શ્રી. અતિ મનોહરમ સર્વસુંદરમ તિલકલક્ષણમ ચંચલેક્ષણમ વિબુધવંદિતમ સ્વામીનાથ તે વપુરિહાસ્તનો નિત્ય દર્શને. આજે આપણે સ્વાતંત્ર તો છીએ, મેં બીજીભાઈ વાત કરી, પણ આપણા પૂર્વે કેટલાય શહીદોએ બલિદાન આપ્યા પછી આપણે આવી આ મહામૂલી સ્વતંત્રતા આપને મળી છે, તો એની આપણે સાથે મળી સૌ આપણા જ છે, આપણું જ કાર્ય છે. અને ખાસ કરીને અગાઉ પણ એક પૂર્વે વાત થયેલી કે સફાઈ અભિયાન આપણે જ્યાં ત્યાં જોઈએ છે, કચેરીની અંદર ગમે ત્યાં જોઈએ છે, પાન બીડીને ગુટકાના પિચકારી મારી હોય, આપણે સાથે મળી ડસ્ટબિન રાખી અને એમાં સફાઈ અભિયાનનું આપણને આયોજન કરીએ, એ બધાને વિનંતી સાથે પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
वतन के लोगों, तुम खूब लगा लो नारा।
ઉર્ફે કાકુભાઈ પરમાર. હું છેલ્લા પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે હું રાષ્ટ્રીય તહેવારની અંદર છેલ્લા ચોપન વર્ષથી સેવા બજાવું છું અને આજ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હું મામલતદાર ઓફિસમાં રાષ્ટ્રધ્વજ ફર ફરકાવવાની અંદર પણ મેં હાજરી આપેલી અને મારા હસ્તે રાષ્ટ્રધ્વજનું નિર્માણ થાય છે. અને પછી હું બાજુમાં જ કોર્ટ એટલે કે ન્યાય મંદિર ઉપર હું પણ છેલ્લા ચોપન વર્ષથી સેવા બજાવું છું. અને ત્યાં પછી અહીં છૂટ્યા પછી ત્યાં ત્યાં પણ જજ સાહેબની ઓફિસે વિસાવદર તાલુકાના ન્યાય મંદિરની અંદર જજ સાહેબ અરે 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 જજ સાહેબની હાથે આજે ઇઠ્યોતેરમો ન્યાય ન્યાય મંદિર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં મેં સહકાર આપેલો. અને આજે બધા રાષ્ટ્રીય બધા સૈનિકો યાની કે પોલીસ કાફલા કાફલા સાથે એને રાષ્ટ્રની ભાવના સાથે પણ એ લોકોએ એ રાષ્ટ્રધ્વજને અભિનંદન આપીને રાષ્ટ્રધ્વજને સલામી આપી.
भारतवासी, ऐ मेरे वतन के लोगों, जरा आंख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी।
અહીંયા પધાર્યા છો. સૌપ્રથમ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આજના દિવસે આપ આ જગ્યાએ આ કાર્યક્રમમાં હાજર રહ્યા છો. આપણે મારી આગળના ઘણા બધા વક્તાઓને સાંભળ્યા. તમામે સ્વતંત્રતાનું, શહીદીનું અને અન્ય જુદી જુદી બાબતોનું મહત્વ આપણને સમજાવ્યું.
હવે આજકાલ કરતાં આપણે ઇઠ્યોતેર વર્ષ પૂરા કરવા જઈ રહ્યા છીએ. આ ઇઠ્યોતેરમું વર્ષ આજે બેઠું સ્વતંત્ર થયાને, એટલે હવે સ્વતંત્રતા વિશે ઘણું ખરું આપણે જાણીએ છીએ. આજનો જેમ કાર્યક્રમ છે એવા વારંવાર કાર્યક્રમો આપણી નજીકમાં, આપણી આસપાસમાં અથવા ટીવી ઉપર આપણે નિહાળીએ છીએ, ઘણા બધા વક્તાઓને સાંભળીએ છીએ અને જુદા જુદા વક્તાઓ જુદી જુદી રીતે સ્વતંત્રતાનું મહત્વ આપણને સમજાવે છે. એટલે આજના સમયમાં સ્વતંત્રતા પછી જ તેઓ પણ સ્વતંત્રતાનું મહત્વ બખૂબી સમજે છે. એટલે કદાચ હવે સ્વતંત્રતાનું મહત્વ સમજાવવા માટેનો આ કાર્યક્રમ છે, એનાથી વિશેષ એવું કહીશ કે સ્વતંત્રતાને વધુ સારી રીતે કેવી રીતે જીવી શકાય, કેવી રીતે આ સ્વતંત્રતામાંથી આપણે એ રીતે આગળ વધી શકીએ કે આ સ્વતંત્રતા ખૂબ લાંબો સમય ટકેલી રહે, આનાથી ખૂબ સારી સારું જીવન આપણે બધા જીવી શકીએ, આપણો બધાની ઉન્નતિ થાય, આપણો બધાનો ગ્રોથ થાય અને સાથે સાથે આપણા દેશનો ગ્રોથ થાય. સૌથી મહત્વની વાત એ છે કે સ્વતંત્રતા, આ સ્વતંત્રતા જે વાત કરીએ છીએ એ આપણે કોનાથી સ્વતંત્રતા મેળવી? તો બસો વર્ષથી વધારે સમયથી અંગ્રેજી કે અંગ્રેજી હકુમતનું આપણી પર જે રાજ હતું, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણે એ ગુલામીમાંથી આઝાદી મેળવી, આપણે સ્વતંત્ર થયા. એ સ્વતંત્રતા પછી સ્ટેપ બાય સ્ટેપ આજે ઇઠ્યોતેરમું વર્ષ બેસી ગયું અને આપણે ઘણી બધી જુદી જુદી આપણા ત્યાંની કુટેવો, ખોટા નિયમો, ખોટી રીતિ રિવાજો, એમાંથી પણ આપણે સ્વતંત્રતા મેળવી. હમણાં અમુભાઈએ એક વાત કીધી સફાઈની, વ્યસનની, એમાંથી જો આપણે છુટકારો મેળવીએ, મુક્તિ મેળવીએ તો એ પણ આપણી એક સ્વતંત્રતા ગણાશે. આમ આપણી અંદર અને આપણી આજુબાજુમાં જે કોઈ પ્રકારના એવી બાબતો છે કે જે આપણને સારું જીવન જીવવામાં, આપણી ઉન્નતિ તરફ, આપણા આપણી પ્રગતિ તરફ જતા આપણને અટકાવે છે, એ તમામે તમામ વસ્તુઓમાંથી મુક્તિ મેળવવી, એ તમામ બાબતોમાંથી મુક્તિ મેળવવી એ સ્વતંત્રતા. સ્વતંત્રતાનો અર્થ અંગ્રેજોથી સ્વતંત્ર થઈ ગયા એટલે આપણે બધું જીતી ગયા અને હવે ઇઠ્યોતેર વર્ષ ઉજવવાના અને હમણાં બાર વાગે ઘરે જઈ જમીને સૂઈ જવાનું શાંતિથી, રજા છે આજે. નવ્વાણું ટકા લોકોને આજે દીકરા દીકરી બીમાર છે, નવ્વાણું ટકા લોકોને આજે જુદી જુદી તકલીફો છે, પણ ખરેખર એ તકલીફ છે કે કાર્યક્રમમાં હાજરી નથી આપવી એવી એ પ્રશ્ન છે, એ મને નથી ખબર. મૂળ મારો કહેવાનો અર્થ એટલો છે, આજનો જે તહેવાર છે આ તહેવાર રજાનો દિવસ નથી. આ તહેવાર એવો દિવસ છે કે આજના દિવસે આપણે આપણા પછીની પેઢી, હું દર વખતે કહું છું આ યાદ રાખજો, આપણે આપણા પછીની પેઢીને આ સ્વતંત્રતાનું મહત્વ સમજાવવાની જરૂર છે. આપણે આપણા પછીની પેઢીને, આપણી જોડેના લોકોને એ સમજાવવાની જરૂર છે કે માત્ર આપણે મુક્તિ મેળવવાની છે, આપણામાં જો કોઈ પ્રકારના અવગુણ હોય તો એમાંથી મુક્તિ મેળવવાની છે, આપણા સમાજમાં કોઈ પ્રકારના દુર્ગુણો હોય, કોઈ પ્રકારનો સડો પેસતો હોય તો એમાંથી મુક્તિ મેળવવાની છે અને એ સાચી સ્વતંત્રતા હશે. અને અહીંયા હાજર રહેલા ખાસ કરીને વકીલ મિત્રોને કહું કે વકીલ મિત્રો એટલે કાયદાના જાણકાર, વિદ્વાન શબ્દથી આપણે સંબોધીએ કે વિદ્વાન વકીલ શ્રી. તો વિદ્વતાનો સૌથી પ્રથમ ગુણ છે કે બીજામાં રહેલું અજ્ઞાન જે દૂર કરે ને એ વિદ્વાન.
તો બીજામાં રહેલું અજ્ઞાન દૂર કરવા માટે આપણામાં કે આપણી આજુબાજુમાં જો કોઈ અજ્ઞાન દેખાય અથવા કોઈ અંધકાર દેખાય તો એને સૌપ્રથમ આપણે દૂર કરવો જ રહ્યો, અને ત્યાંથી શરૂઆત થશે સાચી સ્વતંત્રતાની. અને એ સ્વતંત્રતા આપણે વાત એવી નથી કરવી કે સ્વતંત્રતાના સો વર્ષ કરીશું ત્યારે આ થશે, કારણ કે સ્વતંત્રતાના સો વર્ષ થશે ત્યાં સુધી શક્ય છે કે આપણા ઘણા બધા વર્ષો વધી જશે. એટલે જે કરવું છે ને એ આજે કરવું છે. આજે પંચોતેર વર્ષ થયા ત્યારે પણ આપણે અહીંયા હાજર હતા, છોતેર વખતે હાજર હતા, આજે સિત્યોતેર પૂરા થયા ત્યારે પણ હાજર છે અને ઇઠ્યોતેરમું વર્ષ બેઠું છે. આ ત્રીજો સ્વતંત્રતા દિવસ આપણે અહીંયા જ ઉજવી રહ્યા છીએ. અને જો આ ત્રણ વર્ષમાં તમને તમારી જાતમાં, તમને તમારી આ સંસ્થામાં કે તમને તમારા આસપાસમાં જો કોઈ ફરક દેખાયો હોય, જો તમે કાંઈ નિર્ણય લીધો હોય, નિયમ લીધો હોય અને એનું ત્રણ વર્ષથી પાલન થતું હોય, તો એમ માનજો કે તમે સાચા સ્વતંત્ર ભારતમાં જીવો છો. બાકી જો માત્ર વાતો કરીએ સ્વતંત્રતાની અને અહીંયાથી બહાર નીકળ્યા પછી પાછા એમના એમ આપણા હાથ ખંખેરીને આગળ વધી જઈએ તો એ સ્વતંત્રતા નથી. આ ચોમાસામાં ઘણી બધી વખત આપણને પક્ષીઓ દેખાય, વરસાદ પડતો હોય ને તે ઝાડના કે કોઈ પણ દિવાલની ના ખૂણામાં બખોલમાં સંતાઈ જાય, પલળી ના જાય એટલે. પછી જેવો વરસાદ બંધ થાય એટલે બહાર નીકળે, પાંખો આમ આમ ખંખેરે એટલે થોડું ઘણું પાણી હોય એ બધું ઉડી જાય અને પાછા એમના એમ ઉડવા માંડે જેમ એ ઉડતા હોય એ જ રીતે. તો જો એ જ પ્રમાણે આપણે અહીંયા આવ્યા હોઈએ અને અહીંયા જે કોઈ સ્વતંત્રતાની સારી સારી વાતો થઈ એનાથી આપણે ભીંજાઈ અને બહાર જઈને પાછી પાંખો આપણે ફફડાઈ અને પાછા એમના એમ જ ઉડવાનું હોય, તો આજે અહીંયા આવવાનો તમારો જે કોઈ સમય છે ને એ તમે વ્યર્થ કર્યો છે એમ માનજો. અને આમાંથી જો એક પણ વસ્તુ ઘરે લઈને જવાના છો, તમારા પછીની પેઢીને આપવાના છો, તમારા આસપાસના લોકોને આપવાના છો અને એનો અમલ કરવાના છો, તો આ સમય તમારો સાર્થક થયો છે એમ માનજો. બાકી સ્વતંત્રતા આપણને અત્યારે પણ ગાંધીજી યાદ આવે, નહેરુજી યાદ આવે, સરદાર વલ્લભભાઈ યાદ આવે, ભગતસિંહ યાદ આવે, સુભાષચંદ્ર બોઝ યાદ આવે અને અન્ય તમામ શહીદો યાદ આવે કે જેમને આઝાદી માટે ખૂબ મહેનત કરી અને આપણને આઝાદ રાષ્ટ્ર આપ્યું. પણ જ્યારે આપણને કોઈ એક વસ્તુ આપવામાં આવે થાય છે કે જ્યારે કોઈ એક સારી વસ્તુ આપણને પ્રદાન થાય, આપણને આપવામાં આવે, તો એને આગળ કેવી રીતે વધારવી છે. એટલે આ જ વસ્તુ જેમ આપણને આપણા ઘડવૈયાઓએ, આઝાદ હિન્દના ઘડવૈયાઓએ આપણને એક આઝાદ હિન્દ, આઝાદ રાષ્ટ્ર આપણને આપ્યું, એમ આપણે આપણા પછીની પેઢીને શું આપવાના છીએ? હું અહીંયા ઘણી વખત પક્ષકારો આવે, પારિવારિક એમના પ્રશ્નો હોય, ભાઈઓ ભાઈઓના પ્રશ્નો હોય, જમીનના વિવાદો હોય, ત્યારે હું એ જ કહેતો હોઉં કે અહીંયાથી તમે એમને જો કોઈ સંપત્તિ આપવાના હો, જમીન આપવાના હો, ખેતર આપવાના હો, મકાન આપવાના હો તો ધન્યવાદ, પણ બે દાવા, ચાર દાવા, પાંચ દાવા ચાલુ મૂકીને જવાના હો તમે, તો એ તમે ખોટું કરી રહ્યા છો. એના કરતાં જમીન વેચી નાખો, પૈસા વેચી લો અને જાઓ શાંતિથી ગામમાં જઈને જીવો. આપણે ખેતી નથી કરવી, જમીનની જરૂર નથી.
કહેવાનો મતલબ એટલો જ છે, કોઈ પણ સંપત્તિ કે કોઈ પણ એવી વસ્તુ કે જેને તમે એમ માનો છો કે આ અમારા સારા માટે છે, પણ જો એ વિવાદનું મૂળ બને છે અથવા તો એ તમારા માટે નુકસાનનું કારણ બને છે, તો એવી વસ્તુની આપણી વચ્ચે જરૂર નથી. એટલે આ આઝાદ રાષ્ટ્ર, આપણને મળેલી સ્વતંત્રતા જો આપણા માટે આપણી ઉન્નતિનું, આપણી પ્રગતિનું કારણ બનતી હોય તો ચોક્કસ આપણે એની જરૂર છે અને આપણે એને આગળ જ વધારવાની છે. પણ જો આ સ્વતંત્રતાને આપણે જીરવી નથી શકતા અને સ્વતંત્રતા સ્વચ્છંદતામાં પરિવર્તિત થઈ જાય છે, તો એ આપણા માટે સૌથી મોટો આપણો નકારાત્મક પાસું હશે. અને આજે અહીંયા ઉપસ્થિત તમામ વ્યક્તિઓને મારે માત્ર અને માત્ર એટલું જ કહેવાનું કે સ્વતંત્રતાનો આપણે અર્થ સમજીએ છીએ તો અર્થ સમજી અને એ સ્વતંત્રતા સાચા અર્થમાં આપણે સાર્થક કરીએ, સાચા અર્થમાં સ્વતંત્ર બનીએ અને સાચા અર્થમાં સારું સ્વતંત્ર ભારત આપણે આપણા પછીની પેઢીને આપીએ, એના માટે મહેનત કરવાની છે આપણે બધાએ. બાકી આપણે જેમ આગળની પેઢી શાહ સાહેબે મૌનથી શરૂઆત કરાવી, આપણે આપણા શહીદોને યાદ કર્યા. શહીદોને આપણે એટલા માટે હજુ યાદ રાખી શકીએ છીએ કે શાહ સાહેબ જેવા સિનિયર વ્યક્તિઓ આપણી વચ્ચે છે અને પરિસ્થિતિઓ છે એ યાદ અપાવતા રહે છે. પણ એકાદ દશક હજી વીતી જાય કે બે દશક વીતી જાય પછી કદાચ પરિસ્થિતિ એવી ઊભી થાય કે આઝાદી પૂર્વે જન્મેલી કદાચ કોઈક વ્યક્તિ આપણી વચ્ચે હયાત જ ન હોય, તો એવા સમયે આપણે આપણી આઝાદીનો સાચો અર્થ જો નહીં સમજ્યા હોઈએ કે નહીં કન્વે કર્યો હોય આગળની જનરેશનમાં, તો આઝાદીનો દિવસ માત્ર આવા કાર્યક્રમો પૂરતો સીમિત રહેશે. અને આપણે જેમ ઘણું બધું તમે સમાચારોના માધ્યમથી કે જોતા હશો કે જે મોટા સિટી છે ત્યાંનું અત્યારે જે એટલે કે જે કહેવાય ને યંગ જનરેશન, યુવા પેઢી, એ ઘણા અવળા માર્ગે જઈ રહી હોય છે. ઘણા પ્રકારના વ્યસનો, અમુક પ્રકારના એવી વાતો કે જે એમણે ન કરવી જોઈએ એ એ પ્રકારના કાર્યોમાં એ લોકો જોડાઈ જાય છે. તો એ એ બધું જોડાવાનું કારણ શું છે? કારણ એ જ છે કે આપણે બધા, એટલે કે જે ખરેખર પોતાને જવાબદાર કહે છે પણ જવાબદારી નિભાવતા નથી, એવા વ્યક્તિઓ આની પાછળ જવાબદાર છે. એટલે આપણે તમામ એક જવાબદાર વ્યક્તિ તરીકે, એક જવાબદાર નાગરિક તરીકે સ્વતંત્રતા આપણા પછીની પેઢીને ખૂબ જ સારી રીતે સારા હાથોમાં સોંપીએ એ આપણી પ્રાઇમા ફેસી રિસ્પોન્સિબિલિટી છે, એટલે કે પ્રથમ દર્શનીય ફરજ છે. આ શબ્દ કદાચ કાયદાનો લાગશે, વકીલશ્રીઓ સમજી શકે એટલા માટે મેં આ શબ્દનો ઉપયોગ કર્યો છે. બાકી સાદી ગુજરાતીમાં કહું તો એ આપણી પ્રાથમિક કર્તવ્ય છે, પ્રાથમિક ફરજ છે આપણી. બીજી વસ્તુ, અહીંયા અહીંયા હાજર તમામ માનવ કરવી જોઈએ. કદાચ એવો એવું કદાચ મગજમાં ઘણાને આવ્યું હોય કે સ્પીચની શરૂઆતમાં કોઈને યાદ નથી કરતા, સૌથી પહેલા દેશ, પણ સૌથી પહેલો દેશ જ છે. હાજર મહાનુભાવો જે છે એ તો મહાન છે જ, એટલે જ મારી સાથે છે, અહીંયા છે, અને એમની પાસેથી ઘણું બધું શીખવાનું છે.
પણ દેશ પહેલો છે અને દેશને જ આગળ રાખશો, વ્યક્તિથી આગળ દેશને મૂકશો, તો ચોક્કસ આપણે દેશ માટે કંઈક કરી શકીશું. ત્રીજી અગત્યની વસ્તુ, કાયદાના ફિલ્ડ સાથે જોડાયેલા છીએ એટલે કે આપણને પ્રશ્ન એવો થાય કે ભાઈ, દેશની વાતો તો ઘણી બધી સાંભળીએ છીએ, પણ અમે શું કરી શકીએ દેશ માટે? તો દેશ માટે છે ને, નાનામાં નાનું બાળક હોય ને, જે અહીંયા અમુક બાળકો હતા બહાર મારી સાથે, એ બાળક પણ દેશ માટે ઘણું બધું કરી શકે. પણ સૌ પ્રથમ અંદરથી એક ઈચ્છા હોવી જોઈએ કે મારે કંઈક કરવું છે. જ્યારે આપણે તો વકીલાતના વ્યવસાય સાથે, કાયદાના વ્યવસાય સાથે સંકળાયેલા ભાઈઓ બહેનો છીએ, તો આપણે ચોક્કસ દેશ માટે ઘણું બધું કરી શકીશું, કારણ કે આપણી પાસેથી ઘણા બધા લોકો સલાહ મેળવે છે, જ્ઞાન મેળવે છે અને આપણે ઘણા બધા લોકો માટે ઉપયોગી થઈ શકીએ એવી રજૂઆતો પણ કોર્ટને કરીએ છીએ. તો ચોક્કસ સાચી રજૂઆત, સારી રજૂઆત જો કોર્ટ સુધી પહોંચશે અને સાચી સલાહ, સારી સલાહ જો લોકો સુધી પહોંચશે, તો એ ચોક્કસ દેશના હિતમાં બહુ મોટું પગલું ગણાશે.